તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, કિસાન કંપનીનું થ્રેસર વ્યાજબી ભાવે વિક્રમભાઈને વેચવાનું છે. ફૂલ જવાબદારી અને સાવ નવું થ્રેસર છે. વિડીયોની અંદર હું તમને થ્રેસરની ટોટલ માહિતી આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. કિસાન કંપનીનું આ થ્રેસર વેચવાનું છે વિક્રમભાઈને ફૂલ જવાબદારી સાથે. વીડિયો અંદર તમે જોઈ શકો છો, ન્યૂ મોડેલ થ્રેસર છે, સાવ ઓછું ચલાવેલું છે અને ફૂલ સાચવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ થ્રેસર રૂબરૂ જોઈ, રૂબરૂ ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં વિક્રમભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી રહેશે. વીડિયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાવ તો વિક્રમભાઈનો કોન્ટેક કરીને જજો, થ્રેસર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બાકી ટોટલ સારણા, જારી, કટર હોય છે તે સાથે જ મળી જશે. થ્રેસરની અંદર મગ છે, અડદ, સોયાબીન, બાજરી, ઘઉં, જીરું, ધાણા વગેરે ટોટલ વસ્તુ નીકળી જશે, ચોખ્ખી એકદમ નીકળશે. થ્રેસરની કિંમત 3,40,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં હજુ ફેરફાર કરી આપવામાં આવશે, આ કિંમત ફિક્સ નથી. તમારે આ થ્રેસર લેવાનું હોય તો વિક્રમભાઈનું થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ગીર સોમનાથ અને તમને તાલુકો ઉના, ગામ છે ધોકડવા ગામે જોવા મળશે. થ્રેસર લેવાનું હોય તો વિક્રમભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. વિક્રમભાઈના 73590વાળા નંબર પર ફોન કરી તમે આ થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.